Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે સવારના 6:30 અને 6:30 વાગ્યામાં આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા એકદમ કમ્પ્લીટ. ચા પાણી નાસ્તો પણ બની ગયો છે. પ્રજ્ઞા ચા પાણી નાસ્તો કરવા બેસી ગઈ છે અને અમારા સિયા દીકરાને માલિશ પણ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો વાંધો નહીં, બધાની સવાર શુભ શુભ રહી.
અને અહીંયા અમારા સિયાબેન પણ જાગી ગયા છે. ગુડ મોર્નિંગ દીકરા.
એમનું સવાર તો બહુ વહેલું જ પડી જાય છે આપણા બધા કરતા, કેમ કે આપણા બધાનું હજી અડધી રાત થઈ હોય ત્યાં એમનું સવાર પડવા માંડ્યું હોય, એવું બધું હોય. પણ હાલે રાખે. અને બસ ચા પાણી નાસ્તો થઈ છે. તમારા લોકોને ચા પાણી નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અને બીજો મને એક જ પ્રશ્ન મૂંઝવે છે, કાલનું મગજમાં ચડી ગયું, ખબર નહીં ભૂત ક્યારે મારું ઉતરે. બસ સિયા સામે જોઉં તેમ થાય કે જલ્દી મોટી થઈ ગઈ, જલ્દી મોટી થઈ ગઈ. હવે પછી સિયા તો હમણાં મોટી થઈ જાય, પછી કોને રમાડીશ, પછી કેમ રમાડશું સિયાને? સિયા મોટી થઈ ગઈ, ફટાફટ મોટી થઈ ગઈ. તો બસ એમ થાય કે હજી નાની છે ને ત્યાં આપણે રમાડી લઈએ, રમાડી લઈએ. પછી એમ થાય છે કે હવે જલ્દી મોટી થઈ ગયા તો જલ્દી મોટી થઈ ગઈ, ન રહેતી હોય પેલું કરતી હોય ત્યારે આપણે એમ થાય કે જલ્દી મોટી થઈ જાય તો સારું. પણ એ સારું નથી, જલ્દી મોટી થઈ જાય ને. જેટલી નાની છે ને એટલી જ મજા આવે છે રમાડવાની. કાલ સવારે મોટી થઈ જાય પછી આપણે એને આવી રીતે રમાડશું થોડી ના જેવી રીતે અત્યારે રમાડીએ છીએ. તો બસ હવે મેં એવું વિચાર્યું છે કે વિડીયો ન બને ને તો પણ કઈ નહીં, પણ હું પૂરેપૂરો ટાઈમ સિયાને આપીશ ને બસ સિયાને રમાડીશ. હે ને સિયા? રાતે નીંદર ઉડી જતી હતી ને તો એક જ વિચાર આવતો હતો, ખબર નહીં મને મગજમાં કેમ ચડી ગયું છે આટલું કે મારી સિયા તો ફટાફટ મોટી થઈ ગઈ, પછી હું કરીશ એમ છે ને દીકરો.
અને તમે લોકોએ એક વસ્તુ નોટિસ કરી છે કે નથી કરી? નોટિસ કરી હોય તો તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. બાકી આગળ આગળ જેમ વિડીયો વધશે એમ એ શું હતું એ હું તમારા લોકો સાથે ચોક્કસથી આજના જ વિડીયોમાં શેર કરીશ, ભૂલી નહીં જાઉં જેમ પાછળના વિડીયોમાં ભૂલી ગયો તો એ રીતના. તો કંઈ નહીં, ફટાફટથી પહેલા આપણે ચા પાણીને એ બધું કરી લઈએ અને પછી આપણે નીકળવાનું છે બારે. તો કંઈ નહીં, ચા પાણીને બધું કરીએ કે સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. આ બધું એને અત્યારે હે નવું નવું લાગે કે આ હાવ નવી જગ્યાએ લઈ આવ્યા છે કે મમ્મી ને પપ્પા પહેલી વાર.
પહેલી વાર
હે સિયા, એવું લાગે?
6 મહિનાની થઈ જશે એમાં પહેલી વાર આવી મારી દીકરી.
તો કઈ નહીં, આપણે આવ્યા છીએ માર્કેટિંગ યાર્ડે, થોડુંક એવું શાકભાજી ને બધું લેવાનું છે ને તો કીધું એ લઈ લઈએ. અને હવાર હવારમાં માર્કેટિંગ યાર્ડમાં શું છે, અમારે સિયાબેનની મુલાકાત કેવી રહે છે એ પણ તમારા લોકો સાથે આપણે શેર કરીએ. પણ એ જોવે જ છે આમ એક્સાઇટેડ થઈને. બાકી માર્કેટ જમી છે આમ તો. જો કે અત્યારે હરાજી પૂરી થઈ ગઈ છે, કારણ કે કેટલા વાગવા આવ્યા? 7:15 થવા આવ્યા છે. વહેલી હરાજી થઈ જતી હોય છે ને રીંગણા ને બધું, આ હા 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 ટેટી ને બધું આવી જ પડ્યું હો મારા બાપુલિયા, કઈ ઘટે જ નહીં. આપણે ગોતવાના હે ટમેટા, અહીંયા હે જો, હે અહીંયા હે, અહીંયા ટામેટા, મરચા અને ભીંડો લેવાઈ ગયું છે અને હવે શાકભાજી બાજુ મૂકી અને જઈ છે આપણે પેલી પ્રજ્ઞા ફ્રૂટની બાજુ. તો હવે જોઈએ છે ફ્રૂટમાં શું લેવાનું થાય છે આપણે. શાકભાજી ને એવું તો બધું લઈને આપણે આવી ગયા અને સિયાબેન સૂતા છે મસ્ત મજાના, તો એમની ઊંઘ ડિસ્ટર્બ ન થાય એટલે આપણે ધીમે ધીમે બોલીએ છીએ અને પોગી આવ્યા છીએ આવા કંઈક રસ્તે, જ્યાંથી તમને સામે ગિરનારી મહારાજના પણ દર્શન થશે અને સાથે સાથે સુરત નારાયણના પણ દર્શન થશે, એવું બધું છે. તો બસ આવી મોજ કરવા માટે આપણે આવી ગયા છીએ કઈ જગ્યાએ એ તો તમને ઓલરેડી આઈડિયા આવી ગયો હશે, કારણ કે આપણે આવ્યા છીએ સરકડિયા. તો હજી આપણે કોઠે નથી પહોંચ્યા, હજી તો ઘણો છેટો છે અહીંયાથી કોઠો, જે પાટવડ કોઠા કહીએ ને એ. તો એની પહેલા માલેડા ગામથી આપણે જે ક્રોસ કરીને જે જંગલનો રસ્તો આવે ને એ રસ્તા ઉપર છીએ આપણે.
બસ આવો કંઈક મસ્ત મજાનો આપણો રસ્તો છે. હું કયો સાહેબ, અને જવાનું છે સરકડિયા. હવે લગભગ ડેઈલી નું થઈ ગયું છે દર શનિ રવિ. પહેલા ડેઈલી ન જતા, પણ હવે બાપજી મહારાજની એવી ઈચ્છા હોય કે સિયા આવી છે તો એક દિવસ તો સિયાને લઈને તમે લોકો આવો, સિયાને લઈને આવો. કેમ કે નહીતર આજનો પ્લાન હતો અમારો ક્યાં? આણંદ પર વિશાલભાઈ.
આણંદ પર વિશાલભાઈ તમારે ત્યાં આવવાના હતા અમે, પણ સોરી તમારે ત્યાં નથી આવી શક્યા.
આ રવિવાર
તો તમારે ત્યાં આવવાનું અમારે ગોઠવવું તો જોશે, કારણ કે નહીતર શિયાળો જતો રહેશે ને તો પછી મજા નહીં આવે.
અને પછી મજા નહીં આવે.
તમારી જે પેલી રતલામી સેવનું શાક ને બધું મોજ માણવા તો આવવું જ જોઈએ આપણે.
એટલે
બાકી તમારું જયારે રિસોર્ટ ચાલુ થાય ત્યારે તો આપણે બિંદાસ ધામા નાખી જ દેશું ત્યાં. તો વિશાલભાઈ આણંદ પર એ એમની ફાર્મ ઉપર છે ને બહુ મસ્ત મજાનો રિસોર્ટ બનાવે છે.
જો એ
કામ એમનું અત્યારે વર્ક ઇન પ્રોગ્રેસ છે, થઈ જશે એટલે તમારા લોકો સાથે આપણે ચોક્કસથી શેર કરીશું. પછી તમે બધા લોકો પણ ત્યાં જજો, મસ્ત મજાની મજા આવશે ત્યાં.
યસ, અત્યારે જવાનું છે અહીંયા, કેમ કે મોટા નાનું નો હુકમ હોય કે આવવાનું છે. છતાંય મેં કીધું હતું કે નહીં, અમે આણંદ પર જઈ આવીએ, આ રવિવારે કે ના આવીએ. તો બાપજી મહારાજ એવું કીધું કે તું વડાલ પહોંચ તો તારા ટ્યુબ ટાયર અલગ કરી નાખું, ગાડી હાલે આગળ તો તું જાને. તો બસ આવું કંઈક હતું, એટલે ફરજિયાત માટે અહીંયા જવું પડ્યું. તો બસ આજે બી જઈએ છીએ સરકડિયા આ વાળા રસ્તેથી. કેમ સાહેબજી?
પહોંચી આવ્યા છે સરકડિયા અને મસ્ત મજાનું વાતાવરણ અહીંયા થઈ ગયું છે, કારણ કે સુરત દાદા પણ નીકળી ગયા છે અને વાગી ગયા છે અત્યારે 9:15. તો સૌથી પહેલા તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દો અને પછી આપણે ચા પાણી નાસ્તો ને એ બધું કરીએ, કારણ કે ઘરેથી ખાલી ચા પીને નીકળ્યા હતા. તો અત્યારે હવે કીધું ચા પાણી નાસ્તો આપણે અહીંયા કરી લઈએ. અને આજે જે પેલી દર રવિવારની ધૂન હોય છે એ ધૂન નથી, કારણ કે એ લોકોને બહાર જવાનું હતું, એમના હિસાબે એ લોકો શનિવારે આવીને ધૂન કરી ગયા છે. તો કંઈ નહીં, પેલા મસ્ત મજાના સરકડિયા હનુમાનજી મહારાજના દર્શન કરી લો. ને અહીંયા અમારે પંડિતજી 108 હનુમાન ચાલીસાના જે પાઠ છે એ ચાલુ જ છે. એમના 49 દિવસના પાઠ છે રાખેલા, એ પાઠ પૂરા થશે પછી એ અનુષ્ઠાન પૂરું થશે. અને હવે બસ તમને લોકોને માતાજીના પણ દર્શન કરાવી દો સાથે સાથે. જય નવદુર્ગામાં.
અત્યારે જો કે વાગી ગયા છે 11:45 અને આજે એવું લાગે છે કે સરકડીયામાં કોઈ માણસ જ નથી, કારણ કે અહીંયા જે ગાડીઓના થપ્પા હોય છે ને, આજે કોઈ છે નહીં. એનું એક જ રીઝન છે કે લગ્નગાળો થઈ ગયો છે હવે સ્ટાર્ટ, તો બધા લોકો લગ્નમાં અને એમાં બધે હચવાણા હોય, એટલે એમના હિસાબે આજે રવિવાર છે છતાં પણ આ ફરવાનું ને એ બધો સમય ન મળે ને લગ્નગાળામાં બધે જતા રહ્યા હોય છે, એમના કારણે આવું હોઈ શકે. અને બાકી તો બસ ગિરનારી મહારાજના દર્શન કરાવવાનું એક બેને કીધું હતું, નામ તો યાદ નથી મને, કે તમે જ્યારે પણ સરકડિયા જાઓ ને ત્યારે ગિરનારી મહારાજના દર્શન કરાવજો. તો બસ જો અહીંયાથી જ આપણે આ ગિરનારી મહારાજ દેખાય છે, ઉપર જઈએ એટલે ત્યાંથી હમણાં દત્ત મહારાજ પણ દેખાશે, પણ આ ગિરનારી મહારાજના દર્શન તમે અહીંયાથી કરી લો. પહેલાં એકનો ટકોરો થઈ ગયો છે અને બસ પ્રસાદી પણ ચાલુ થઈ ગઈ છે. આજની પ્રસાદીમાં શું છે એ તમારા લોકો સાથે આપણે શેર કરી લઈએ અને પછી આપણે પણ પ્રસાદી લેવા માટે બેસી જઈએ. મસ્ત મજાનો ગરમા ગરમ શીરો, અહીંયા છે આપણું ભરેલ ભીંડા બટાટા, અહીંયા આપણા ગરમા ગરમ ગાંઠિયા, ખીચડી અને રોટલી, અને અહીંયા છે કાચું સલાડ, અને આ છે અમારા રવિ મહારાજ. કઈ સગડી કે તું? હા,
હા, જૂનવાણી સગડી. જો પેલી સાઈડ થી તાપ નાખવાનો, ઈ તાપ નાખવાનો છે ને નીચે રાખી દીધું ભઠ્ઠો કરવાનો, નીચે લોખંડના હળિયા અને આ પેલા લોખંડના અને સિમેન્ટની બનાવેલી છે. બેરલની અંદર પતરાનું જે લોખંડનું બેરલ આવે ને બેરલ ની અંદર બનાવે.
આમાં ઓલી નાન હરખી છે કયું
આમાં ન હોય એલા, એ બીજી હોય સગડી.
તો કેમાં હોય બીજી?
અહીંથી ઉતરવાની એમ મારું ઢીંઢું ભાંગી જાય પછી શિયાળ તો ત્યાં હું લઈને આવ્યા તમે?
એટલે જ મેં તને કીધું આ ઊંચી જગ્યા છે. મેં તને અગાઉ વાં હતા ને જો આ જગ્યા ત્યાં જ કીધું તું.
હાલો હું ફરી જાઉં, તમે ત્યાંની શોર્ટકટ કરશો અહીંથી થઈ જાય અમારે ઘરે.
તું ફરી નહીં. નહીં
હાથ આપતો થઈ જાય અહીંયાથી,
તો આવી જા.
એ ટેકો આઈસો થઈ જાય એમ કીધું, પછી આવી જાય. હાલો જય બજરંગ બલી. હો લગાવું છું ઠેકડો, જોયું જાય શું થાય છે. થઈ ગયું કઈ નથી.
આ નદી બુરાઈ ગઈ.
આ માણસોને શું ટેવ હોય છે આવી એ નથી ખબર પડતી. ઝાડવામાં નામ છપકાવવાનું તો
હા ને વાંધો એ કઈ નથી, લખે એનો વાંધો નથી. પછી શું કહેવાય કે
લખવાનું લખે, ના લખવાનું લખે,
એ તો હે લખવાનું લખે, ન લખવાનું લખતા હોય છે, પણ હારવાર પછી વોશરૂમ ને એ બધું આમાં હું કાંઈ નક્કી ન હોય બધું, પછી વાંધો એ આવે.
એ બધું એમ જ હોય. જા બોલે આવેડી પાટો બાંધો હોય ને પાટો પગ ભાંગે ને અહીંયા ક્યાં કહું છું, હું અહીંયા હેઠે સીંધું છું ને અહીંયા સીંધીશ.
કઈ હા તો
આવેડી આ આવેડી છે, જ્યારે પગમાં ફ્રેક્ચર થયું એનો હળદરનો લેપ હોય ને આવેડી મહેડી બાંધવાની ઘૂંટી લડી ઘૂંટી.
પ્લાસ્ટર જેવું થઈ જાય એમ.
યસ,
નીકળ્યા છે જંગલની ચર્ચા કરવા હવે.
ચર્ચા વિચારણા.
નહીં, જંગલ ચર્યા કહેવાય ને આને.
હા, જંગલ ચર્યા, ચલો આપણે જંગલ ચર્યા કરી આવી.
હાયલા જાય છે હવે જ્યાં સુધી હલે ત્યાં સુધી, કારણ કે બપોરે મસ્ત મજાનું ભરેલ ભીંડાનું શાક હતું ને આપણાથી જમાઈ ગયું છે ફૂલ, એટલે હાલવાની એવી આળસ થાય છે એની વાત ના પૂછો તમે.
જો મારા નાઈ છે, થોડુંક વોકિંગ થઈ જાય તો કંઈક ખાધું પીધું પચી જાય.
હા, હું વોકિંગ પછી પાછું દે ખાવા
બે વાત થઈ ગઈ. નહીં, પાછું ન દઉં ને, પછી પાછું ઘરે જઈને ખાવાનું.
તો ઘરે જઈને એ વાત છે.
અહીંયા અહીંયા ખાધે રાખશું પછી. અને હવે એક દી નક્કી કર્યું છે, આવવાનું તો થાય જ છે, તો ભરેલ કારેલા ખીલાવીએ બધાને.
શું ભરેલ કારેલા?
હા, એક દી ભરેલ કારેલા ખીલાવી દે કે નહીં ખીલાવવાનું?
ખીલાવી દે તો.
કઈ વાંધો નહીં.
હાલો, આમાં નદીએ નાવા હોઈએ જઈએ.
નદી પાણી ક્યાં છે? પોર એવા આવશે જંગલમાં.
અહીંયા ને રાયણું ઉતારવા.
સિયા નાની છે એટલે ક્યાંય જવાય એવું નહીં.
રાયણું હોય છે અત્યારે? ન હોય.
ઉનાળામાં હોય, હજી શિયાળો.
આ જો તડકો તપવા જ માંડ્યો હવે અત્યારે. હા,
નહીં માં છે, પાણી નથી તોય.
અરે આ ગરમીમાં પાણી એટલું મળે ને તોય મજા જ આવે માણસોને. હું
એ વાત સાચી. પોર શિયાળે આપણી શિયાળ ન હોય.
હાલ તને કહું, આપણે માવલા ડેમ બાજુ થોડાક હેલા જઈએ, આગળ જાઉં તો એ વાંધો આવશે પાછો.
હા, તૂટી જાય તો પછી તો એટલે જ જોઈએ. સંપલા ક્યાં કઈ છે? આમ ફરીને જવું જોઈએ ને સંપલ.
કા કા કોણે કીધું?
અહીંથી આપણે થોડી હાલવા દે ચપ્પલ પહેરી.
કોઈ નથી બોલતું.
તો હાલ
પેલા તું જ આજે.
બલીનો બકરો મને બનાવો તમારે સીધે સીધે.
એમાં શું વાંધો છે?
હું ન બનું બલીનો.
કા હું કા જાને નહીં, પણ હું તો હાલીશ જ.
તમારો પેલા
જા જા, લે લે, તને કાંઈ ન કે, તારી વાહ જમાઈને ન કે, પછી છોકરી આવેલી છે જમાઈને શું કે પછી?
જય બજરંગ બલી. એવું ન હોય, છોકરીને ઈએ તો એ પડી જાય પછી છોકરીની ખબર તમને.
હે, તો જો જોયું એમ તમે, આપણે આવી ગયા સરકડિયાથી ઘરે. ઘરે આવ્યા પછી કંઈ એટલું ખાસ કન્ટિન્યુ થયું નહીં, કારણ કે સિયાબેનને એ બધા ઠાયકા હતા, તો એમને સુવડાવવામાં ને સુવડાવવામાં ટાઈમ ક્યારે જતો રહ્યો કંઈ ખ્યાલ ના રહ્યો. પણ એક વસ્તુ મને પાછી યાદ આવી ગઈ, કારણ કે આપણે જ્યારે સવારે મળ્યા હતા, નાસ્તો કરતા હતા ત્યારે મેં તમને લોકોને એક વાત કીધી હતી કે તમે કંઈ નોટિસ કર્યું કે નહીં કર્યું હોય તો તમે નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી દો ને બાકી હું વિડીયોઝમાં કહીશ કે તમારે શું નોટિસ કરવાનું હતું. તો કંઈ નહીં, હવે એ સમય આવી ગયો છે આપણો રિવીલ કરવાનો. તો નોટિસમાં એવું હતું કે મેં અને પ્રજ્ઞા બંનેએ પિંક પિંક મેચિંગ કર્યું હતું આજે ઘણા સમય પછી. આમ તો ધાયરા વિનાનું મેચિંગ થઈ ગયું હતું, અણધાર્યું મેચિંગ હતું, કારણ કે કંઈ પ્લાનિંગ હતો નહીં એવો કે પ્રજ્ઞાએ આ પિંક કલરનો ડ્રેસ પહેરવો કે ના પહેરવો. પણ અચાનકથી એ કબટમાંથી જૂના એમના ડ્રેસ કાઢતી ગઈ તો એમાંથી આ ડ્રેસ નીકળ્યો, તો એને ઠપકારી લીધો અને આપણે તો ઓલરેડી પહેલેથી પિંક પહેરેલું જ હતું. તો વાત થઈ આ. અને હવે બીજી વાત છે કે આપણે હમણાં સુવિચાર નથી કર્યો, તો કીધું ચલો આજે પાછો એક મસ્ત મજાનો સુવિચાર યાદ આવી ગયો છે, તો એ સુવિચાર કરી અને પછી જ આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આપણા જીવનમાં છે ને બે વસ્તુઓ આપણા જીવનમાં સફળતા નક્કી કરે છે. એ કઈ બે વસ્તુ હોઈ શકે છે ખબર છે તમને લોકોને? ચલો નથી ખબર ને તો હું તમને જણાવી દઉં કે જ્યારે આપણી પાસે કશું ના હોય ને ત્યારે આપણું મેનેજમેન્ટ, અને જ્યારે આપણી પાસે બધું હોય ને ત્યારે આપણું વર્તન, આ બે વસ્તુ છે ને આપણા જીવનની સફળતા નક્કી કરતા હોય છે. તો આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ તમારે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવવાનું છે. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.